ખરું ને, ત્રણ ત્રણ ફૂટ બાય એક ફૂટના અંતરે વાવવાનું, એટલે તમારા એક વીઘામાં ઓછામાં ઓછા આઠથી નવ હજાર છોડ આવે. અને એક છોડ ઉપર સો ગ્રામથી બસો ગ્રામ જ રૂ લેવાનું છે. વીસ કેરી રાખો તો સો ગ્રામ આરામથી થઈ જાય અને તમારું ઉત્પાદન ચાલીસ મણ થશે. સો કેરી રહેશે એક છોડ ઉપર તો ચાલીસ મણ મિનિમમ ઉત્પાદન આવશે. હવે આપણા એવરેજ ગણો, દસ મણથી ચાર ગણું થયું કે ના થયું? અને એમાં ખાલી નીચે મોનોફોડિયાનું કટિંગ કરવાનું છે પિસ્તાલીસ દિવસે. એક વીઘામાં ચારથી પાંચ મજૂર જુએ, પાંચસો રૂપિયાનો ખર્ચો પડશે. અને એ હું આવીને શીખવાડી દઈશ. એક જ વખત કાપવાની છે, બરાબર?
કેટલા મહિના ઊભું રહે?
તમે દિવાળી તો તમે બીજો પાક વાવી શકશો અને પૂરું ઉત્પાદન મળશે.
એનું કાલાનું વજન સાહેબ સાડા છ ગ્રામ સાત ગ્રામ વચ્ચે કાલાનું વજન થાય. અમે રેન્ડમલી આઠ દસ કાલો લઈને વજન કર્યું હતું અમે.
અને એ કાલાનું વજન ખરું ને, પાંચ ગ્રામનું જે કાલું છે ને સાત ગ્રામ સુધી વજન થાય. આ તો હું મિનિમમ પાંચ ગ્રામ જ ગણું છું વીસ કેરીનું. એક છોડ ઉપરથી તમે સો ગ્રામ લો રૂ તો આઠ હજાર છોડ આવશે તમારા ખેતરમાં. આઠસો કિલો થયું તો ચાલીસ મણ રૂ થશે.
એટલે આમાં કોઈ ચીટિંગ જેવું નથી કે મારી વસ્તુ લાવવાના આછા આટલા ભાવે લાવ, એવું છે જ નહીં.
આમાં ચીટિંગ નહીં,
કશું જ નહીં, કશું જ
તમારે
કશું કરવાનું નહીં,
નહીં.
પાંદડા તોડવાના છે વધારાના, કશું જ નથી.
કોઈ બહારથી કશું લાવવાનું નહીં.
એટલે એ સેફ છે.
ફક્ત પાંચ મજૂર હોય ને, હું તમને તમારા ખેતરમાં આવીને ચાલીસ દિવસે મને ફોન કરી દેવાનો તમારે.
ગિરીશ, આમાં કયું બિયારણ અનુકૂળ વધારે રહે?
આપણે એ ઓળખીને ચાલીસ દિવસે એનું કટિંગ કરવાનું.
મોટી ફૂટ જેને વધારે થતું હોય વધારે
મોટી કેરીવાળું લેવાનું,
અને ડાળીવાળું ચાલે કે ઉભલું રહે?
અનુકૂળ રહે.
ઊભલું રહે સારામાં સારું. જે ઊભો છોડ થતો હોય ને
આ દસ નંબર હતું પેલું,
પણ એને તો કાપવાનો પ્રશ્ન જ નહીં ગિરીશભાઈ, એ તો એ માટાની જ આઈટમ છે.
એને કાપવાનો પ્રશ્ન જ નહીં આવતો.
એટલે ત્રણ બાય એક,
પણ આપણા આપણા અહીંયા છે ને, અહીંયા સવા ત્રણ ફૂટના ચાસ પાડવાના, કેમ કે આપણા ભાઈ બળદ છે નહીં, એટલે ટ્રેક્ટરથી રોપ મારવો પડશે. એટલે સવા ત્રણ ફૂટના જ ચાસ પાડવાના, બરાબર?
એક ફૂટ,
હા, અને બે છોડ વચ્ચે એક ફૂટ, બે લાઈન વચ્ચે આવે ને સવા ત્રણ ફૂટ, આઠ હજાર છોડ આવશે તમારા વીઘામાં.
એક એક દોણું મૂકવાનું,
અને એક જ દોણો મૂકવાનો,
દૂર કરવાનો પ્રશ્ન ઓછો રહે.
બરાબર? અને તમારે બીજું વાવેતર કરવું છે તો થઈ શકશે, કારણ કે આપણે કેરી વધારે લેવા નહીં, ઉપર ટોપિંગ કરી દેવાનું. આપણા છોડ ઉપર વીસથી ચાલીસ કેરી થઈ એટલે ફૂલ ટોપિંગ કરી દેવાનું, બરાબર? એટલે તમારું ઉત્પાદન ડબલ ડબલ કરી આલવાની જવાબદારી મારી, અને ચાર ગણું કરવું હોય તમારી. નટુભાઈનો ખુદનો અનુભવ છે, એમના બધા આજુબાજુનો એવરેજ કરતાં એમનું ડબલ ઉત્પાદન થયું. ગઈ સાલ હું એમના ખેતરમાં ત્રણ વખત વિઝિટ કરવા ગયો હતો શીખવાડવા માટે બધું.
એનો પ્રતિકાર કરવાનો.
પાછલો વરસાદ આવે ને એ તકલીફ આવે.
એને તકલીફ નથી કરી.
આપણે પેલા બોરની ભાઈનો
તમારા હરિદ્વાર જવાનું હતું અને દવાની જરૂર નથી ને મારીને જતા ને એ તકલીફ કરી તમે.
બોરની ઘેર.